ધોરાજીમાંથી પોલીસે બાતમીને આધારે એક શખ્સને એક કિલોના ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. ગાંજાનો જથ્થો સગે વગે થાય કે સપ્લાય થાય તે પહેલા જ પોલીસે આરોપીને પકડી પાડ્યો છે. પોલીસે તેની પૂછપરછ હાથ ધરી છે. ધોરાજી સિટી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ને તે સમયે બાતમી મળી કે ઉપલેટા તરફથી એક શખ્સ ગાંજાના જથ્થા સાથે ધોરાજી આવી રહ્યો છે. આથી ટીમે ઉપલેટા રોડ રસુલપુરા ઈદગાહ ગ્રાઉન્ડમાં હઝરત ગીબસા પીરની દરગાહ પાસે વોચ ગોઠવી હતી. તે સમયે ત્યાંથી બાઇકમાં પસાર થતા એક શખ્સને અટકાવી તેની પૂછપરછ કરતા નદીમ શાહ દિલાવર શાહ હોવાનું તેણે જણાવ્યું હતું અને તેની પાસે રહેલી થેલીમાં તપાસ કરતા એક કિલો ગાંજાનો જથ્થો મળી આવતા પોલીસે ગાંજા સહિત કુલ છવ્વીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે છેલ્લા ઘણા સમયથી પોલીસ પેટ્રોલિંગમાં નિષ્ક્રિય બની હતી અને તેથી જ આવા આવારા તત્વો ભરપૂર તેનો લાભ લઈ રહ્યા છે. ત્યારે પોલીસ દ્વારા આ વ્યક્તિની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.